મોરબી સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારીના કારણે લોકો પરેશાન. મોરબી સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારીના કારણે લોકોને હેરાનગતિ, છતાં જવાબદારીમાંથી હાથ ઊંચા કરી જિલ્લા પંચાયતની જવાબદારી છે એમ કહી સંતોષકારક જવાબ ન આપી શક્યા. મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે આંગણવાડીની આશા વર્કર બહેનો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાંથી સ્ત્રીઓને ઓપરેશન કરાવવા માટે બોલાવવામાં આવે છે. તેની જોગવાઈ મુજબ દર્દીને લાવવા તથા લઈ જવાની વ્યવસ્થા કરાવી યોગ્ય ટ્રીટમેન્ટ આપવાની હોય છે અને તેમના એકાઉન્ટમાં પૈસા આપી તેમને આર્થિક સહયોગ પણ કરવાનો હોય છે. યોગ્ય ટ્રીટમેન્ટ પણ ન થાય અને સહાય પણ ખાતામાં હજુ સુધી આવી નથી, પરંતુ મોરબીમાં જાણે એમનો ટાર્ગેટ પૂરો કરવાનો હોય એ રીતે ઓપરેશન કરાવવામાં આવે છે. હોસ્પિટલના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરી તેમને અપમાનિત કરવામાં આવે છે. દર્દીને ઓપરેશન થિયેટરની બહાર લાવી ડોક્ટર દ્વારા ચેકઅપ અને નિરીક્ષણમાં રાખવાના બદલે સીધા એમને રજા આપી હાલતા કરી મૂકવામાં આવે છે. તેમના પર સ્ટ્રેચર કે બેડની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. તેમને લાવવા લઈ જવાની પણ જાણે પેસેન્જર વાહનમાં ગીચો ગીચ બેસાડવામાં આવે છે એ રીતે એમને એમ્બ્યુલન્સ અને અન્ય વાહનમાં ભરવામાં આવે છે. તેના વિડીયો પણ દર્દીના પરિવારજનો દ્વારા ઉતારવામાં આવ્યા અને પુરાવા સાથે ફરિયાદ કરી હતી. આ ઘટના ગત બે તારીખની છે. માળિયા તાલુકાના વરસામેડી, ખીરસરા, દહીસરા, વવાણિયા, ન્યૂ નવલખીથી બહેનોને આશા વર્કરો દ્વારા આ અહીંથી લેવામાં આવે છે. તેમને ફરિયાદ કરતા આશા વર્કરોએ કીધું કે અમને કોઈ જાતનો સહયોગ આપતા નથી, બીજું શું કરી શકીએ? એટલે સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ ડોક્ટર દુધરેજિયા સાથે ટેલિફોનિક અને રૂબરૂ દર્દીની પરિવારજનોએ ફરિયાદ પણ કરી છે. કયા ડોક્ટર દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું અને એક દિવસમાં કેટલા ઓપરેશન કર્યા એમને કોઈ પણ જાણ નથી. આ કામ જિલ્લા પંચાયતનું છે એમ કહી જવાબમાંથી છટકી જાય છે અને આવા જવાબ આપી દેતા જવાબદારીમાંથી છૂટા પડે છે. તેમની હાલાકીનું કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી આટલી ઘોર બેદરકારીના કારણે કોઈ દર્દી સાથે અનિચ્છનીય બનાવ બનશે તો એના માટે જવાબદાર કોણ? ભાજપની સરકાર અને ભાજપના નેતાઓ ચૂંટણી સમયે મોટી મોટી વાતો કરે છે, પરંતુ મોરબીની વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એના માટે જવાબદાર કઈ સરકાર? જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આવનાર દિવસોમાં લોકોની સુખાકારી માટે મોરબી સિવિલ હોસ્પિટલ સામે જન આંદોલન કરવામાં આવશે તેવી ચીમકીઓ ઉચ્ચારી હતી.